સાબરકાંઠાના વડાલીમાં આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નુકસાન બાબતે આજે વડાલી બંધનું એલાન. નુકસાનીનો સર્વે કરી વળતર ન ચૂકવાતા વડાલી બંધનું એલાન આપવામાં આવ્યું છે. ખેડૂતોએ આ એલાન આપ્યું છે. કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે તેના વળતર માટે થઈને બંધનું એલાન આપ્યું છે. કિસાન સંઘે આ બંધનું એલાન કર્યું છે. વડાલી એપીએમસી માર્કેટયાર્ડ સહિતની બજારો આજે બંધ રહેશે. કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું. હજુ સુધી નુકસાનનું વળતર ન મળતા ખેડૂતોએ બંધનું એલાન આપ્યું છે. આ વિશે વધુ માહિતી આપો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દર્શન. દર્શન, શું કહેવું છે ખેડૂતોનું? આશરે કેટલું નુકસાન થયું છે? કયા કયા પાકોમાં નુકસાની થઈ છે?
ગત દિવસોની અંદર જે કમોસમી વરસાદી માવઠું થયું હતું, તે કમોસમી વરસાદી માવઠાના કારણે જે ખેડૂતોએ પોતાના ખેતરમાં જે પાક વાવેલો છે તે પાકમાં મોટું નુકસાન થવા પામ્યું હતું તેવો ખેડૂતોએ દાવો કર્યો હતો અને ખેડૂતોએ રજૂઆત કર્યા બાદ પણ કોઈ પણ પ્રકારનો સર્વે અથવા તો કોઈ પણ પ્રકારનું વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું ન હતું. તેને લઈને જે કિસાન સંઘ છે તે કિસાન સંઘે આજે વડાલી શહેર સ્વયંભૂ બંધ રાખવા માટેનું એક એલાન જાહેર કર્યું હતું અને અત્યારે હાલ જે કિસાન સંઘ છે તે કિસાન સંઘના જે હોદ્દેદારો છે તે દસ વાગ્યા સુધીમાં વડાલી ખાતે પહોંચશે અને જે લોકો હશે તે લોકોને સમજાવવાનો પ્રયત્ન કરશે અને સરકાર સુધી આ મેસેજ પહોંચાડવા રજૂઆત પણ કરવામાં આવશે. ખેડૂતોના જે રિવ્યુ છે તે પણ લેવામાં આવશે અને તેના આધારે આગામી સમયમાં જો સર્વે નહીં કરવામાં આવે તો આગામી સમયની રણનીતિ અને જે વિરોધનો જે પ્રદર્શનનો જે કાર્યક્રમ છે તે નક્કી કરવામાં આવશે. જી.
આભાર દર્શન આપનો તમામ માહિતી બદલ. તો કમોસમી વરસાદથી નુકસાન જે થયું છે તેના વળતર મુદ્દે ખેડૂતોએ બંધનું એલાન આપ્યું છે.